टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે પીએમ મોદીના માસ્ટર સ્ટ્રોક વિશે વાત કરીશું. તુર્કીએ આપણા દુશ્મન પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે, એટલે જ ભારત તુર્કીએના દુશ્મનને મદદ કરવા જઈ રહ્યું છે. આ દુશ્મન કોણ છે અને ભારત કેવી રીતે મદદ કરી રહ્યું છે એના વિશે આજે અમે તમને વિગતે વાત કરીશું. ઉપરાંત ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધ વિશે પણ વાત કરવી રહી. ઈરાનની દશા અને દિશા બગાડવા ઇઝરાયલે શું પ્લાનિંગ કર્યું છે એના વિશે પણ જાણવું જરૂરી છે. આજે અમે તમને એ વાત પણ વિસ્તારથી જણાવીશું. ઓપરેશન સિંદૂર વખતે તુર્કીએ પાકિસ્તાનને સાથ આપ્યો હતો. તુર્કીએ કન્ટેનર્સ ભરીને પાકિસ્તાનને ડ્રોન્સ મોકલાવ્યા હતા અને એ ડ્રોન્સની મદદથી પાકિસ્તાને ભારત પર હુમલો કર્યો હતો. એટલે જ ભારતના લોકો તુર્કીનો બહિષ્કાર કરવા લાગ્યા. તુર્કીએના પ્રવાસન ઉદ્યોગને પણ અસર થઈ, કેમ કે ભારતના લોકોએ તુર્કીએમાં ફરવા જવાનું માંડી વાળ્યું. આમ છતાં પીએમ મોદી વિચારવા લાગ્યા કે મજા ના આવી, તુર્કીએને ડિપ્લોમેટિક રીતે જોરદાર તમાચો મારવો જ પડશે અને એટલે જ તેમણે લાંબી ગેમ રમવાનું નક્કી કર્યું. આ ગેમના જ પાર્ટ તરીકે તેઓ રવિવારે સાયપ્રસ પહોંચ્યા. ઓપરેશન સિંદૂર પછીના પ્રથમ વિદેશ પ્રવાસ માટે તેમણે સાયપ્રસને પસંદ કર્યું. ભારત અને સાયપ્રસ બંને દેશોના લોકો માને છે કે પીએમ મોદીની આ વિઝિટથી તુર્કીને મેસેજ મળ્યો છે. આ મુલાકાત માત્ર ડિપ્લોમેટિક પ્રોટોકોલ નથી, વ્યૂહાત્મક રીતે પણ એનું ખૂબ જ મહત્વ છે. વ્યૂહાત્મક એટલે કે દુશ્મનોની ગેંગને પાઠ ભણાવવા માટે આ મુલાકાત ખાસ જરૂરી છે. સીધું અને સટ કારણ એ છે કે સાયપ્રસની આ મુલાકાતથી તુર્કીના ધબકારા વધી ગયા. કદાચ આ વિઝિટનો એ જ હેતુ હશે. તુર્કીએ ભારતના દુશ્મન એવા પાકિસ્તાનને સાથ આપે છે, એટલા માટે જ ભારત હવે તુર્કીએના દુશ્મનોની સાથે હાથ મિલાવી રહ્યું છે. એટલું જ નહીં, તેમના હાથ મજબૂત પણ કરી રહ્યું છે. તુર્કીએ પાકિસ્તાન સિવાય અઝરબૈજાનને પણ મદદ કરે છે અને એટલે જ ભારત હવે અઝરબૈજાન સામે લડવા આર્મેનિયાને મદદ કરી રહ્યું છે. ભારત આર્મેનિયાને હથિયારો પણ આપે છે. ઉપરાંત તુર્કીના દુશ્મન સાયપ્રસને ભારત સપોર્ટ આપે છે.
આ સપોર્ટને મજબૂત કરવા માટે જ સાયપ્રસના રાષ્ટ્રપતિ નિકોસના આમંત્રણ પર પીએમ મોદી સાયપ્રસ પહોંચ્યા. તેમની સાથે લગભગ સો અધિકારીઓનું મોટું પ્રતિનિધિમંડળ પણ હતું. છેલ્લા વીસ વર્ષ કરતાં વધારે સમય બાદ ભારતના કોઈ પીએમ સાયપ્રસમાં ગયા હતા, જે બતાવે છે કે પીએમ મોદી રાષ્ટ્રહિત માટે દુશ્મનની કમર તોડવા માટે સતત પ્રયાસ કરે છે. છેલ્લા ચાલીસ વર્ષમાં પીએમ મોદીને બાદ કરતા બે જ પીએમ સાયપ્રસ ગયા. ઓગણીસો બ્યાસીમાં ઇન્દિરા ગાંધી અને બે હજાર બેમાં અટલ બિહારી વાજપેયી સાયપ્રસ ગયા હતા. દુશ્મનનો દુશ્મન દોસ્ત હોય છે. આખી દુનિયાની આ રીત છે. દુશ્મનને સમાપ્ત કરવો હોય તો એના દુશ્મનોને મજબૂત કરવા જ પડે. પીએમ મોદી પણ આ વાત સારી રીતે જાણે છે અને તેઓ સાયપ્રસ ગયા તો ત્યાં તેમણે માત્ર હાથ નથી મિલાવ્યા, બલકે કહેવામાં આવ્યું છે કે ભારત સાયપ્રસની સાથે ડિફેન્સના સેક્ટરમાં સંબંધો મજબૂત કરશે. માત્ર આટલી જ વાત કહેવામાં આવી છે, કોઈ ફોડ પાડવામાં નથી આવી. ડિફેન્સ સેક્ટરમાં ભારત સાયપ્રસને વધુ મદદ કરશે. એનો અર્થ એ છે કે ભારત સાયપ્રસને હથિયારો આપીને મદદ કરશે. સાયપ્રસને બ્રહ્મોસ મિસાઇલ અને એર ડિફેન્સ સિસ્ટમ આપી શકે છે, જેથી સાયપ્રસ કોમન દુશ્મન તુર્કીની સામે લડી શકે. ભારત માટે તો ડબલ ફાયદા છે. એક તો તુર્કીના શ્વાસ અદ્ધર થશે અને બીજું કે ભારતની સૈન્ય સામગ્રી પણ વેચાશે. ભારત અને સાયપ્રસ વચ્ચેની દોસ્તી હંમેશાથી મજબૂત રહી છે. જેમ કે તુર્કીએ સાયપ્રસને પચાવી પાડવા માંગે છે, ભારત એનો વિરોધ કરી રહ્યો છે. બીજી તરફ સાયપ્રસ કહે છે કે સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદમાં ભારતને એક કાયમી સ્થાન મળવું જ જોઈએ. એટલું જ નહીં, સાયપ્રસે પહેલગામમાં બાવીસમી એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાની પણ આકરી ટીકા કરી હતી. સાયપ્રસે વચન આપ્યું હતું કે સરહદ પાર પાકિસ્તાન આતંકવાદના મુદ્દાને એ યુરોપિયન યુનિયનમાં પણ ઉઠાવશે. સોમવારે પીએમ મોદીને સાયપ્રસનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવ્યું. પીએમ મોદીએ ભારતના એક પોઈન્ટ ચાર અબજ લોકોને આ એવોર્ડ સમર્પિત કર્યો છે. તેમણે કહ્યું હતું કે ભારત અને સાયપ્રસ વચ્ચેની દોસ્તીના નામે આ એવોર્ડ જાય છે. સુરક્ષા સિવાય વેપાર માટે પણ ભારત અને સાયપ્રસની દોસ્તી ખૂબ જ ખાસ છે. નકશામાં સાયપ્રસનું લોકેશન જોવાથી એના વિશે ખ્યાલ પણ આવે છે. સાયપ્રસ ભૂમધ્ય સમુદ્રમાં આવેલું છે. ભૌગોલિક દ્રષ્ટિએ એશિયામાં આવેલું છે, પરંતુ યુરોપની સાથે કનેક્ટ થવા ભારત માટે એ જરૂરી છે. એટલે કે ભારતમાંથી માલસામાન યુરોપમાં પહોંચાડવા માટે સાયપ્રસનું લોકેશન ખૂબ જ ખાસ છે. સાયપ્રસ ભારત માટે યુરોપમાં રોકાણ અને વેપારનું એક હબ બની રહ્યું છે. સાયપ્રસ ભારતમાં એફડીઆઈનો દસમો સૌથી મોટો સોર્સ છે. એફડીઆઈ એટલે કે સીધું વિદેશી રોકાણ. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારત અને સાયપ્રસની વચ્ચે તેર પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ ડોલરનો વેપાર થયો હતો.
સાયપ્રસ ભારતમાંથી દવાઓ, સિરામિક્સ, સ્ટીલ, ગાર્મેન્ટ્સ અને મશીનરી મંગાવે છે. સાયપ્રસમાંથી ભારતમાં દવાઓ, બોટ્સ, પાવર અને ઇલેક્ટ્રિક પેનલ્સ આવે છે. પીએમ મોદીની વિઝિટ દરમિયાન બંને દેશોની વચ્ચે વેપારમાં સહયોગ માટે કેટલાક સમજૂતી કરાર કરવામાં આવ્યા, જેમ કે ગુજરાતના ગિફ્ટ સિટીમાં રહેલા એનએસસી ઇન્ટરનેશનલ એક્સચેન્જ અને સાયપ્રસ સ્ટોક એક્સચેન્જની વચ્ચે સમજૂતી કરાર થયા છે. બીજી ખાસ વાત એ છે કે ફ્રાન્સ પછી સાયપ્રસમાં પણ યુપીઆઈ સર્વિસીસનો લાભ મળશે, જેના માટે બંને દેશોની વચ્ચે સંમતિ પણ સાધવામાં આવી છે. તુર્કી સાથેના વિવાદના કારણે જ ભારત અને સાયપ્રસ એકબીજાની નજીક આવ્યા છે, જેના ખૂબ ફાયદા છે. ટૂંકમાં આર્થિક અને સુરક્ષા બંને દ્રષ્ટિએ ભારત અને સાયપ્રસની દોસ્તી ખૂબ જ ખાસ છે. પીએમ મોદીની વિઝિટ ખરેખર તો થ્રી પ્લસ વન ફોર્મ્યુલા માટે મહત્વની છે, જેમાં ત્રણ દેશો છે, ગ્રીસ, સાયપ્રસ અને ઇઝરાયલ. તેમની વચ્ચે વ્યૂહાત્મક પાર્ટનરશિપ છે. વળી આ ત્રણેય દેશોની સાથે ભારતના સારા સંબંધો છે. ગ્રીસ, સાયપ્રસ અને ઇઝરાયલની પાર્ટનરશિપમાં મુખ્ય ફોકસ સુરક્ષા અને વેપાર પર જ છે. ભારત અને ઇઝરાયલની દોસ્તી વિશે કંઈ પણ કહેવાની જરૂર નથી. ભારત અને ગ્રીસના સંબંધો પણ મજબૂત થઈ રહ્યા છે, જેમાં પણ સુરક્ષા અને વેપાર પર ખૂબ જ ફોકસ રાખવામાં આવ્યું છે. વળી ગ્રીસ તો India Middle East Europe economic corridor પ્રોજેક્ટમાં સામેલ પણ થયું છે. ભારતના સંબંધમાં આ કોરિડોરના બે હેતુ છે. એક તો ભારત અને યુરોપની કનેક્ટિવિટી વધશે, બીજું તુર્કીનો પ્રાદેશિક પ્રભાવ ઘટશે. આ થ્રી પ્લસ વન ફોર્મ્યુલાના ભાગરૂપે જ ભારત સાયપ્રસને અત્યારે મદદ કરી રહ્યો છે, કેમ કે સાયપ્રસ અને તુર્કીની વચ્ચે જબરજસ્ત દુશ્મનાવટ છે. જે રીતે ભારત માટે પાકિસ્તાન દુશ્મન છે, જે રીતે આર્મેનિયા માટે અઝરબૈજાન દુશ્મન છે, એ જ રીતે સાયપ્રસ માટે તુર્કી દુશ્મન છે. ભારત અને પાકિસ્તાન, ઇઝરાયલ અને પેલેસ્ટીનની દુશ્મનાવટ વિશે તો સૌને ખબર છે. હવે સાયપ્રસ અને તુર્કીએ કેમ બાખડે છે એ પણ તમારે સમજવું જરૂરી છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પીએમ મોદી નાનકડા દેશ એવા સાયપ્રસમાં ગયા. તેમની આ મુલાકાતથી ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે અત્યારે, કેમ કે સુરક્ષાની દ્રષ્ટિએ તેનું ખૂબ જ મહત્વ છે. આ નાનકડો દેશ તુર્કીએનો દુશ્મન છે. આ બંને દેશો વચ્ચેની દુશ્મનાટ સમજવા માટે ઇતિહાસમાં થોડાક પાછળ જવું પડે. જેમ કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની દુશ્મનાવટ વિશે જાણવું હોય તો છેક આઝાદી પહેલાંના સમયગાળામાં જવું પડે કે કેવી રીતે એનું વિભાજન થયું, કેવી રીતે બંને દેશો વચ્ચે યુદ્ધો લડાયા, એ તમામ માહિતી મેળવવી પડે. એ જ રીતે સાયપ્રસ અને તુર્કીની બાબતમાં પણ બેકગ્રાઉન્ડ જાણવું ખૂબ જરૂરી છે.
વળી પાકિસ્તાન અને તુર્કીએ વચ્ચેની ખાસી એવી સમાનતા છે, કેમ કે બંને દેશોએ બીજાની જમીન પચાવી પાડી છે. પાકિસ્તાને જે રીતે કાશ્મીરના એક ભાગ પર ગેરકાયદે કબજો કર્યો છે, એ જ રીતે તુર્કીએ પણ સાયપ્રસના ખાસ્સા ભાગ પર ગેરકાયદે કબજો કર્યો છે. વળી પાકિસ્તાન અને તુર્કીની વચ્ચે બીજી સમાનતા એ છે કે બંને દેશોમાં ગેરકાયદે સરકારો છે. બંને દેશોમાં ઇસ્લામના નામે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે, જેહાદના નારા લગાવવામાં આવે છે. તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોગન મુસ્લિમ દેશોના ખલીફા બનવા માંગે છે, એટલે જ તેમણે પાકિસ્તાનને એક પ્યાદું બનાવ્યું. પાકિસ્તાનની પોતાની કોઈ તાકાત નથી, એટલે એણે સતત બીજાના સપોર્ટની જરૂર પડે છે. એટલે જ તુર્કીએ જેમ કહે એ જ પાકિસ્તાન કરતું રહે છે. તુર્કીએ છેલ્લા કેટલાક વર્ષોમાં અનેક વખત આંતરરાષ્ટ્રીય મંચ પર કાશ્મીરનો મુદ્દો ઉઠાવતું રહ્યું છે. એ જાણે એક અપરાધી બીજા અપરાધીને સપોર્ટ આપે એના જેવું છે, કેમ કે બંને દેશોએ બીજાની જમીનો પચાવી પાડી છે. પણ તુર્કીએ પાકિસ્તાનને પણ સૈન્ય સામગ્રી પણ વેચી રહ્યો છે. તુર્કીએ આપણા દુશ્મન પાકિસ્તાનની મદદ કરે એટલે ભારત તુર્કીના દુશ્મનને સપોર્ટ આપે એ જરૂરી છે. હવે તુર્કી અને સાયપ્રસ વચ્ચેની દુશ્મનાવટ કેવી રીતે થઈ એના વિશે જાણવું જરૂરી છે. સાતમી સદી પછી સાયપ્રસે અરબ દેશોના અનેક હુમલાઓનો સામનો કરવો પડ્યો હતો. અગિયારમી સદી સુધીમાં આ દેશ ધર્મયુદ્ધનું મેદાન બની ગયો. આ અરબ દેશો પર હુમલા કરવા માટેના ખ્રિસ્તી દેશોએ એને અડ્ડો બનાવી દીધો હતો. ઓટોમન સામ્રાજ્યએ પંદરસો એકોતેરમાં સાયપ્રસ પર કબજો કરી લીધો હતો. ઓગણીસો ચૌદમાં પહેલું વિશ્વયુદ્ધ શરૂ થયું ત્યારે બ્રિટિશ સેના અહીં પહોંચી હતી. બ્રિટિશ સેના દ્વારા ઓટોમન સામ્રાજ્યને હટાવવાનું મિશન શરૂ થયું હતું. આખરે અંગ્રેજોએ ઓટોમન સામ્રાજ્ય પાસેથી સાયપ્રસ પર કબજો કરી લીધો હતો. અંગ્રેજોથી ભારત આઝાદ થયું એ જ રીતે ઓગણીસો સાહીઠમાં સાયપ્રસ આઝાદ થયું. ભારત અને સાયપ્રસની કહાનીમાં ઘણી એવી સમાનતાઓ છે. ઓગણીસો સુડતાલીસમાં ભારતને અંગ્રેજો પાસેથી આઝાદી મળી, એ પછી નાપાક પાકિસ્તાને એક ચાલ ચાલી. એણે કાશ્મીરમાં આતંકવાદીઓની સેના મોકલી. કાશ્મીરનો એક આખો વિસ્તાર પચાવી પાડ્યો, જેને આપણે પીઓકે તરીકે ઓળખીએ છીએ. તુર્કીએ પણ સાયપ્રસની સાથે એમ જ કર્યું હતું. હવે એની વધુ વિગતો તમારે જાણવી જોઈએ. સાયપ્રસને આઝાદી મળી કે તરત જ તુર્કીની નિયત ખરાબ થઈ. ઓગણીસો ને ચુંમોતેરમાં સાયપ્રસને ગ્રીસની સાથે જોડી દેવાના પ્રયત્નો શરૂ થયા હતા. એ જોઈને તુર્કીની દાનત ખરાબ થઈ. તેણે સાયપ્રસ પર હુમલો કર્યો. સાયપ્રસ નવો નવો દેશ બન્યો હતો, એટલે આ હુમલાનો સામનો કરવા માટે સાયપ્રસ સજ્જ ન હતો. એટલે તુર્કીએ સાયપ્રસનો એક તૃતીયાંશ ભાગ પચાવી પાડ્યો.
પાકિસ્તાન અને તુર્કી બંને ખાસ મિત્રો છે, તો બંને વચ્ચેની સમાનતા પણ અકળાવનારી છે. પાકિસ્તાને ભારતના કાશ્મીરનો ભાગ પચાવી પાડ્યો અને પીઓકે રચાયો. હવે આ જ જગ્યાએ આતંકવાદની ફેક્ટરીઓ શરૂ કરવામાં આવી. સાયપ્રસની બાબતમાં એમ જ બન્યું છે. તુર્કીએ સાયપ્રસની જેમ જે જમીન પચાવી પાડી છે એ જગ્યા પણ આતંકવાદીઓ માટે સ્વર્ગ જેવી છે, જ્યાં આતંકવાદીઓને મની લોન્ડરિંગ કરનારાઓ માટે પણ હબ ગણવામાં આવે છે. મની લોન્ડરિંગ એટલે કે બ્લેક મનીને વ્હાઇટમાં કન્વર્ટ કરવા. જે રીતે પીઓકેમાંથી ટ્રેનિંગ મેળવીને આતંકવાદીઓ ભારતમાં હુમલા કરે છે, એ જ રીતે તુર્કીએ પચાવી પાડેલા સાયપ્રસના ભાગમાંથી ટ્રેનિંગ મેળવીને આતંકવાદીઓ સાયપ્રસ પર જ હુમલા કરવાના કાવતરા રચતા રહે છે. ભારત જે રીતે પીઓકેને પાછું મેળવવા માટે લડાઈ લડી રહ્યું છે, એ જ રીતે સાયપ્રસ તુર્કી પાસેથી પોતાની જમીન પાછી મેળવવા લડાઈ લડી રહ્યું છે. હવે પીએમ મોદીએ સાયપ્રસની પોતાની મુલાકાત દરમિયાન આ લડાઈમાં સાયપ્રસને સપોર્ટ આપ્યો છે. તેઓ સ્પેશિયલી ગ્રીન લાઇન સુધી ગયા હતા. ગ્રીન લાઇન ખરેખર તો બફર ઝોન છે, જે ઉત્તર સાયપ્રસ અને રિપબ્લિક ઓફ સાયપ્રસને અલગ પાડે છે. ઉત્તર સાયપ્રસ પર તુર્કીનો કંટ્રોલ છે. આ ગ્રીન લાઇનની મુલાકાત લઈને પીએમ મોદીએ મેસેજ આપ્યો છે કે તુર્કી પાસેથી જમીન પાછી મેળવવાની લડાઈમાં ભારત સાયપ્રસની સાથે છે, કેમ કે સાયપ્રસ પણ પાછું પીઓકે મેળવવા માટેની લડાઈમાં ભારતને સાથ આપી રહ્યું છે. આટલા ઇતિહાસથી તમને સમજાઈ ગયું હશે કે સાયપ્રસ અને તુર્કીની વચ્ચે શા માટે દુશ્મનાવટ છે. વળી તુર્કીએ સાયપ્રસના બાકી રહેલા ભાગ પર પણ કબજો કરવા માંગે છે. એટલે જ પીએમ મોદીની સાયપ્રસની મુલાકાતથી તુર્કીને મેસેજ જાય છે કે તમે આવું કરવાનો વિચાર જ ના કરતા, કેમ કે અમે સાયપ્રસની સાથે છીએ. ભારત જીઓપોલિટિક્સની ગેમ ખૂબ જ સુંદર રીતે રમી રહ્યું છે. દરમિયાનમાં પીએમ મોદી સાયપ્રસથી સોમવારે સાંજે કેનેડા પણ પહોંચ્યા. અહીં જી સેવન સમિટમાં ભાગ લેવા માટે તેઓ કેનેડા પહોંચ્યા છે. જી સેવન આમ તો દુનિયાના સાત ધનવાન દેશોનું ગ્રુપ છે, જેમાં America, U K, Germany, France, Italy, Canada અને જાપાન સામેલ છે. આ ગ્રુપના સમિટમાં ભારત મેમ્બર નથી, આમ છતાં એની સમિટ માટે પીએમ મોદીને સળંગ છઠ્ઠી વખત આમંત્રણ આપવામાં આવ્યું છે. જી સેવન સમિટમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધની ચર્ચાઓ થઈ રહી છે. આ યુદ્ધમાં ઇઝરાયલ કેવી રીતે ઈરાનની દશા અને દિશા ખરાબ કરશે એના વિશે તમને વિસ્તારથી વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.